સાવરકુંડલાના સેંજળ અને પિયાવા ગામ વચ્ચે એક બોલેરો ગાડી પલટી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું તો પચીસ લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તમામ ઈજાગ્રસ્તોને સાવરકુંડલા, વંડા અને અમરેલી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સેંજળ ગામ નજીક એક બોલેરો ગાડી પલટી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં પાલીતાણાના ગંઢોળ ગામના પિસ્તાલીસ વર્ષીય પ્રસન્નબેન અશોકભાઈ વાઘેલાનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પચીસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. પ્રાથમિક માહિતી અનુસાર પાલીતાણાના ગંઢોળ ગામનો એક પરિવાર સેંજળ ગામે દીકરીને તેડવા અથવા એક પ્રસંગમાં હાજરી આપવા આવ્યું હતું. પ્રસંગ પૂર્ણ થયા બાદ પરિવાર બોલેરો ગાડીમાં પરત ગંઢોળ ગામ જઈ રહ્યો હતો, ત્યારે સેંજળ ગામ અને પિયાવા ગામ વચ્ચે વાહન પલટી ગયું હતું અને ઘટનાની જાણ થતાં સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. અકસ્માત બાદ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે વંડાની હોસ્પિટલ, સાવરકુંડલા હોસ્પિટલ અને અમરેલીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા નવ લોકોને વધુ સારવાર માટે અમરેલી રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોમાં રિદ્ધિબેન વિઠ્ઠલભાઈ મકવાણા, ઉંમર વર્ષ એકવીસ, માનસીબેન વિઠ્ઠલભાઈ મકવાણા, દિવ્યાબેન વિઠ્ઠલભાઈ મકવાણા, ઉંમર વર્ષ આઠ, વૈશાલીબેન વિઠ્ઠલભાઈ મકવાણા, ઉંમર વર્ષ પંદર, રિદ્ધિબેન હસુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ઓગણીસ, દયાબેન વિઠ્ઠલભાઈ મકવાણા, ઉંમર વર્ષ તેર, કૈલાસબેન બાબુભાઈ, ઉંમર વર્ષ ચાલીસ, ફૂલીબેન બચ્ચુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ બાસઠ, અરુણાબેન મુકેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ત્રીસ, મોનિક વિઠ્ઠલભાઈ વાઘેલા, ઉંમર વર્ષ સત્તર, હંસાબેન ગણેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ પચાસ, પ્રિયંકાબેન દામજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ અગિયાર, નવ્યાબેન વિઠ્ઠલભાઈ મકવાણા, ઉંમર વર્ષ સાત, તૃષાબેન બાબુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચીસ અને રિયાબેન ભગવાનભાઈ સાઠનો સમાવેશ થવા જાય છે.